મિત્રો છે મિત્રાણી હવાર પડી ગયા અને જો આપણે દુકાને આવી ગયા છીએ અને મોટા મોટા ઇન્ફ્લુએન્સર શું કહેવાય,
ઇન્ફ્લુએન્સર.
ये सब क्या देखना पड़ रहा है?
ઇન્ફ્લુએન્સર આપણી દુકાને આવી ગયા છે. જો મોંઘી મોંઘી કાર લઈને. તો અમે દુકાને ઘડીક નથી રહેવાનું, જવાનું એમની હારે. તો અમે જોઈ ક્યાં લઈ જવાના.
તમે આ દુકાનનું શું કરી નાખ્યું? મેં મિત્રો ખાલી એકવાર કીધું કે હાલ જરીક બાર ચક્કર મારતા હોય, વિડીયો શૂટિંગ કરતા હોય, કે હાલો તૈયાર.
ના ના યાર, તમે કીધું ને એટલે જ હું આવું, બાકી હું આવું નહીં યાર, ધંધો મૂકીને ન જવાય.
ના ના ના, ખરેખર ભાઈ હજી હે ને કાલે જ દુકાનનું ઓપનિંગ કર્યું છે ને મેં કીધું ને એ ભેગો કે કઈ વાંધો નહીં આવતો રહે. આને ભાઈબંધ કહેવાય સાચો માણસ. આ બોલવાના કેટલા પૈસા છે?
હાલો ક્યાં જવાનું? 500. 500. ભાઈ આપણે જવાનું છે અને આપણે જો દુકાન આવ્યા છે અને ભાઈ આવ્યા હતા કપડાં લેવા, પણ સોરી યાર કપડાં નહીં બતાવી શકાય, મારે થોડું કામ હતું. જોઈ લીજો અને જોડી લેવાની છે. રેડી? ફાઇનલ કરવાની છે ને? સારું હાલો હમણાં આવું. બે ગયા આપણે કેવરભાઈની ગાડીમાં અને અહીંથી એમને જવાનું છે, થોડાક પૈસા છાપવાના છે. પૈસા ઘટે એટલે અહીંથી જ આવવાનું.
શું કરું ભાઈ યાર,
પૈસા બહુ ઘટે છે તો આ બાજુ વી આવ્યા છે અને અહીંથી જ
આ તું હવે મને પ્રમોશન દેતો હું તારા દુકાન કરી નાખું થોડું.
મારી દુકાનનું પ્રમોશન દેવાનું છે.
કઈ વાંધો નહીં.
કેટલામાં કહું?
કેટલામાં
બજેટ નથી અત્યારે, બાકીમાં કરી દેવો.
તો હેઠો ઉતરી જાય, બીજું કઈ થાય નહીં દુકાનમાં.
કાંઈ વાંધો નહીં, આપણે અહીંથી જવાનું હિંગોળગઢ બાજુ એક ગુંદાળા ગામ છે, અહીંયા કંઈક બુલનો વિડીયો ઉતારવાનો છે.
બોલ
અમે લોકેશન મુજબ જતા હતા ને તે અમે આગળ જતા ને તે કંઈ રસ્તો ત્યાં પૂરો થઈ જાય, થોરી આવી ગયા છે અને પાછું મારવાનું ને ભાઈ કે પાછું મારતા આવડતું નથી,
પાછું આવડતો નહીં, હેઠો ઉતરીને જાય ધક્કો દેવો.
ધક્કો મારવો પડશે એવું લાગે છે, કારણ કે 15 મિનિટથી તો એમ પાછું જ માર્યું છે, આગળ લે ને પાછું લે. અને લોકેશન બસ અહીં નજીક જ છે, પણ એને વાડું જ આવે છે. હવે અહીં જો આ બાજુ થોરિયા, આ બાજુ થોરિયા,
હે
ભાઈ લોકેશન ના થઈ ગયા ફૂલ લોચા. અમે તો બીજાની વાડી આંટા મારી હોય ને ભાઈ કે ગુંદાળા આવો. હવે અહીંથી મેં વિછિયામાં કંઈક વાડીઓમાં લોકેશન ભાઈ મોકલ્યું અને હવે પાછો માંડ હાઈવે ચડ્યો છે.
હું તો બીજાને વાડીએ જેમ કહું હાલો હાલો ચા મૂકો.
બીજાની વાડીએ જઈને એને પૂછ્યું કે ભાઈ તમારું ઓલું પ્રમોશન કરવાનું એ ક્યાં હે? એ કે અહીં કેવાનું પ્રમોશન?
એ કયું પ્રોબ્લેમ?
અહીંયા આમ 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 આમ.
હા ખબર છે, પણ ભાઈ ફોર વ્હીલર આવડે તને? હાંકતા આવડે?
ના ના એ ડાય અરે સડી જવી પડે, અહીં ઓફ રોડિંગ જ કરવાનું છે, ઇલાકો દેવો છે.
આમ ટર્ન લેવો પડે.
ફાઇનલી ઓલા જો પીળા બુસ્કટ વાળા ભાઈ હાલ્યા જાય ને એ ફાઇનલ એમને લેવા આવ્યા છે અને માંડ માંડ હવે ભોગવાના છે. અને હવે અહીંયા દેખાય જો તમને આ બધો ગઢનો ઇલાકો છે, હિંગોળગઢ. એ નજારો એક નંબર થઈ ગયો મારો વરસાદ આવી ગયા પછી. પગી ગયા ને અમારે હાટું જો ખાટલા ઢાળી દીધા છે ને આ ભાઈ તો જો ખાટલામાં લાંબા થઈ ગયા છે. તો અહીં કેશુરભાઈનું ઓલું શું કહેવાય વિડીયો હાલે છે, તડકાના એવા એવા આમ હેરાન કરાવે છે ને જો પોતે ફોનો વાતું ને હબાકા ઠોકે. હા યાર આ કરવા આવ્યા છે.
કેટલું હજી લખેલું બાકી?
અને આમાં તો દુનિયાનું લખ્યું છે, એટલું તું ભણતો ત્યારે મેં નહીં લખ્યું હોય, પણ કાંઈ વાંધો નહીં, કરી નાખ્યું. તો અહીંયા આપણો વિડીયો અહીંયા પૂરો થઈ ગયો આપણો ટ્રેક્ટરનો. અને જો માઇક બાઇક કમ્પ્લીટ થઈ ગયો ને હવે ક્યાં જવાનું આપણે?
દુબઈ.
દુબઈની જવાનું, રોંઢો કરવા જવાનું પહેલાં. હાલો બપોર અહીં રોંઢો કહેવાય.
રોંઢો રોંઢો નહીં, બપોર હોય. હાલી હું નીકળો બહાર નીકળો કહી દે.
હાલો તો અત્યારે રોંઢો કરવા જવાનું છે, કામ બામ બતાવી દીધું છે, ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો વિડીયો આવી જાય છે કેશુરભાઈની ચેનલમાં, કિંગ ફાર્મિંગ.
કિંગ ફાર્મિંગમાં મફતમાં માર્કેટિંગ કરી નાખ્યું.
કટ કરી નાખી જોઈ જો.
મફતમાં? ના તારા 200 રૂપિયા દડી જાય તને ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો પેમેન્ટ આવી ગયું. કહેવાય ને કે મફતનો માણસ ક્યાંય મૂક્યા જ નહીં. અમારે મફતનું ભાડું છે ને તો ગાડી ધોવા મળ્યા. જો ઓલી બાજુ ના પડે, મારે મોડું થાય છે તોય મફતનું ભાડું છે ને એટલે મૂકતા નથી. આ કોકનું જો ગાડી ધોવાનું આ મશીન ચાલુ કરી દીધું છે ને એકલા એકલા ગાડી ધોવે છે. અને હું ભાગું છે અહીંથી રાજકોટ જવા. મને કોઈક ઓપોર્ચ્યુનિટીની વાત કરતો હતો, આને ઓપોર્ચ્યુનિટી ન કહેવાય, તમે મફતનું ભાડું એ મૂકતા નથી એનું કહેવાય. હા સાથે મંડાણા છે અને એના મશીનના માલિક છે ને આપણી પાસે આના કંઈક ભાડું ભાડું લેવાનું છે ને એની પાસેથી કેટલા લેવાના?
500 રૂપિયા.
500 રૂપિયા.
હા.
અને નહીં દે તો દેશે જ ને, વાત થઈ ગઈ ને.
છે. હા.
તો 500 રૂપિયામાં આપણને વોશિંગ પડવાનું છે.
રાઈટ મિત્રો, એટલે ગાડી આપણે કેવી ચમચમાતી નાખી, ચમચમાતી નહીં પણ મોડું થતું તો ઘણું કામ થઈ ગયું આપણે જોઈ લઈએ, ક્લિયર થઈ ગયું છે. વાહ ભાઈ વાહ.
ફાઇનલી મિત્રો આપણે એના રાજકોટ પહોંચી ગયા અને જો રંગીલું રાજકોટ આફ્ટર 20 દિવસ પછી આપણે અહીંયા પધાર્યા એવી. અને ક્યાં જવાનું છે એ તો હજુ આપણને બહુ આઈડિયા નથી, પણ જાવી આગળ ક્યાં ક્યાં જાવી જોતા રહી. પગ્યા બોમ્બે હોટલ અને અહીંથી આપણે છે ને કેવુરભાઈ ભાડું દઈ દીધું છે 5000. અને હવે દીધું હે યાર, એ ખિસ્સા મૂકી દીધો તમે.
ક્યાં ક્યાં દીધું હે ભાઈ? હિસ્ટ્રી દેખાડે કાંઈ નહીં.
સારું હાલો, એમ ભાગી રામ રામ ભાઈ. સારું હાલો પતાવી દીધું ને આપણે ગયા બસ સ્ટેન્ડ. જોવો મોટો અહીં પંખો અને આપણે બસ ગોતવાની છે. કેટલા 13-14 નંબરે જવાનું છે. અહીંયા આપણી બોટાદની બસ પડી છે તો ફટાફટ બસમાં ચડી જાય. ને નિલેશભાઈ આપણે યાર, નિલેશભાઈ આ સુધીમાં આપણે સોડા નથી પાય, કેમ નથી પાય?
એ ટાઈમ જ નથી રહ્યો અમારે, ઘણી પીવી હતી સોડા.
કાંઈ વાંધો નહીં. રાજકોટથી ને આપણે એને બહુ ધક્કા ખાતા ખાતા આપણી 25 લાખની એસટીમાં પહોંચી ગયા વિંછિયા. અને હોલ્ડ આવ્યો છે, એટલે હોલ્ડ નથી આવ્યો, આપણે અહીંયા ઉભું રહેવાનું છે. અને આ ભાઈ કે આપણે સોડા પાવી છે કે તમને ક્યાં તો આ ભાઈ સોડા પાય, સ્પોન્સર છે આપના આજના.
ક્યાં બોલો તુને?
હાલો પાઈ દો સોડા. સોડા બતાવી દો, હારા માલી ને મોંઘા માલી હો. આમ પીવું ને એટલે 3 દિવસ સુધી આમ એમ સ્વાદ ન જવો પડે એવી સોડા.
પેટમાં બુડબુડિયા બોલવા
બુડબડી કાઢો આમ હારા માર્યો માલ કાઢો એકાદો આમ ફ્રીજમાંથી ટાઢો ટાઢો.
સ્ટિંગ લઈ લો, સ્ટિંગ એટલે એલર્જી આવી જાય ફૂલ લે ફૂલ.
એનર્જી આવશે કે જશે?
આવશે આવશે સ્ટિંગ.
એટલે આ સ્ટિંગ હે, વાહ લાલ પાણી હે,
કોમેન્ટ બીજી કરતા નહીં, ટૂંકમાં એ સ્ટિંગ
સ્ટિંગ જ છે. હા હા હાલો વડીલ, સ્પોન્સર તો આપણે રહ્યા જ ગયા. તો હે ને ગાયે ગાને કટકાવી જાય કેમ કે ઠરી જાય. ત્યારે બીજા આપણને એક ભાઈ મળ્યા છે, એ ભાઈ આપણે બોટાદના જ છે, આપણી બસમાં હારવાર હતા અને રહે રાજકોટ. અને શું કહેવાય કે અમે આપણી મારવાડીમાં રહે, આપણે એમની છે ને આપણી દુકાને ક્યારેક બોલાવશું.
મારવાડીમાં
એટલે હારવાર છે ને થોડુંક
રાજકોટ બસથી આપણે જોડે હતા અમે અમારી યારે, અત્યારે વિછિયા મેળ પડ્યો મળવાનો ભાઈને.
હા, પણ ઓલું આપણે થોડુંક પ્રમોશન કર્યું કહી દો, આપણે દુકાને આવજો પાછા ધીમે.
પાક્કું પાક્કું તમારી દુકાન આવવાનું જ છે આપણે.
હા, અને બીજા 10 માણસને કીજો કે વિછિયામાં ગુજુ કલેક્શનમાં જાય.
અરે 10 ને 20 માણસ લઈને આવવાનું તમારે, પછી કાંઈ
વાહ ભાઈ વાત, આ પાછું સ્ક્રિપ્ટેડ નતું હો પાછું કાંઈ.
સ્ક્રિપ્ટેડ કાંઈ નથી હો.
હા હા, તમને અમારા મોઢા જોઈને તો લાગતો છે લંઘા ગયા છે, પણ મોઢા ઉપર મુસ્કુરાહટ ક્યારે આવી ગઈ કે હજુ 9 વાગ્યા છે ને આપણી દુકાન ખુલી છે, એટલે આપણા પાર્ટનરને થોડુંક એવું તો છે કે ધંધો કરી જ લેવો છે. બીજો દી પડી ગયો અને વહેલા વહેલા આપણે સવારમાં ઠેલો પેક કરવી છે કે ક્યાં જવાનું છે, ક્યાં જવાનું હોય, નોકરીએ નહીં ધંધે ધંધે ઉપડો, નકર લોન લીધેલા ધંધા વેચાઈ જાય. આમ તો લોન નથી લીધી હો પછી તો ગાયે ઘા છે ને આપણે ઠેલો પેક કરી લેવાનું ખસકાવી. આપણે જ્યાં હોય છે ને વીઆઈપી જગ્યા તમે જોઈ લો. આ બાજુ નીણ છે, આ બાજુ આપણી પથારી, આ બાજુ ઘંટી, આ બાજુ થોડો કપા પડ્યો છે. એટલે વીઆઈપી ફૂલ સુવિધા જ છે અહીંયા. તો ગાયે ગાય છે ને નીકળી જાય એમ. દુકાને ફોન આવ્યો એટલે કે ક્યાં હે પદિયો, ક્યાં તું એટલે વાડીઓમાં માછું મારે અહીં ઘરાક આવવા માંડ્યા છે ને જો હું અહીંયા ટલા દઉં તો ફટાફટ એને કાંઈ કામ હોય ને હું વિછિયા પહોંચી જાઉં. થઈ ગયા અને છેલ્લા કસ્ટમર આપણા હતા અને લઈ લીધું છે. તો અમે ડાયરેક્ટ આપણે ખસકાવી. ફર્સ્ટ ટાઈમ રાતે કામ. હાલો, તો અત્યારે આપણે આ નાનો અમથો વ્લોગ હે ને એ પૂરો કરી નાખી, કારણ કે બહુ એટલે બહુ થાકી રહ્યા છે. આજનું કલેક્શન કેટલું થયું એ તમને પછી કહીશ ક્યારેક. અને કંઈક આપણે દુકાનની હાલત અત્યારે કંઈક આવી છે. રમણા બમણા ભાઈ, પેકઅપ પેકઅપ.